karjanમાં ફેર પ્રાઇઝ દુકાનદારોની અચોક્કસ મુદતની હડતાલ, ગરીબ વર્ગ મુશ્કેલીમાં. સમગ્ર ગુજરાત સાથે કરજણ તાલુકાના ફેરપ્રાઇઝ સસ્તા અનાજ દુકાનદારો આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. રાજ્યભરના રેશન વ્યવસાયીઓની વિવિધ માંગણીઓ લાંબા સમયથી બાકી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ સંતોષકારક ઉકેલ ન મળતા વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો છે. આજ રોજથી રેશન વિતરણની શરૂઆત થવાની હતી ત્યારે જ દુકાનદારો હડતાલ પર જતા ગરીબ અને મધ્યમ વર્ગ રેશન કાર્ડ ધારકો મુશ્કેલીમાં મુકાયા છે. વેપારીઓની મુખ્ય માંગણીઓ: રેશન અનાજ આવતી વખતે મંડળના 8 સભ્યોનું ઈ-વેરિફિકેશન ફરજિયાત ન રાખવું, કમિશનમાં વધારો કરવો, લાયસન્સ રિન્યુઅલની પ્રક્રિયા સરળ અને સમયસર કરવી, ડિજિટલ વ્યવસાયમાં વારંવાર આવતા ટેકનિકલ ખામીને ઉકેલની માંગનો સમાવેશ થાય છે. કરજણ નગર તેમજ તાલુકાના લગભગ 55 જેટલા ફેરપ્રાઇઝ દુકાનદારો હડતાલમાં જોડાયા છે અને દુકાનનો તાળા બંધ રાખી સરકાર સામે પોતાના હકની લડત શરૂ કરી છે. વેપારીઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે માગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. આ હડતાલથી રેશન કાર્ડ ધરાવતા હજારો લાભાર્થીઓને અનાજ વિતરણમાં વિલંબ થવાની શક્યતા છે. દુકાનદારો જે હડતાલ પર ગયા છે, શું કહેશો એને લઈને?
હડતાલ પર જવાનું કારણ એક જ છે કે સરકારે ગયા મહિને જે પરિપત્ર જાહેર કર્યો છે તેમાં સરકારશ્રીએ એવું જણાવ્યું છે કે અમારી જે દુકાનમાં કમિટી જે મેમ્બર છે 8થી 10 જણા, એમની હાજરીમાં અમારા માલ ઉતારવાનો, જે દુકાનદાર તરફથી શક્ય નથી, કારણ કે માલ કઈ તારીખે ને ક્યારે આવે છે એ જ શક્ય નથી ગોદામ પરથી, તો 8 જણને અમે ભેગા કઈ કઈ રીતે કરી શકીએ? તો આ પરિપત્ર ખારીજ કરવા અમારી બધાની માંગ છે ને એટલે જ આમ હડતાલ પર અમે અચોક્કસ હડતાલ પર ઉતર્યા છે દુકાનદારો.
બીજા કયા કયા મુદ્દાઓ છે?
બીજો એક મુદ્દો છે કમિશનનો, જે કમિશન અમને 20,000 રૂપિયા જેવું નહિવત કમિશન આટલી મોંઘવારીમાં મળે છે અને એમાં પણ સરકારે છેલ્લા એપ્રિલ 2025થી 20,000ના પણ 7થી 8 ટુકડા કરી દીધા છે. પહેલાં માર્ચ મહિના સુધી એવું હતું કે એક સાથે 1થી 10 તારીખમાં કમિશન પૂરેપૂરું આવતું હતું, જે હવે 2,000 5,000ની જેવી રકમમાં 20,000 રૂપિયા સરકાર પૂરા કરે છે. એ પણ અમારી મોટા મોટી માંગ છે કે આ સિસ્ટમથી અમને લોકોને ઘણી જ તકલીફ પડે છે, એટલે આ વસ્તુ પણ સરકાર સુધારે એવી અમારી માંગ છે.
કેટલા તાલુકાની અંદર ને નગરમાં થઈને કેટલી દુકાનદારો હડતાલ પર?
ટોટલ કરજણ તાલુકામાં 55 દુકાનદાર છે, 55 દુકાનો છે અને 55 55 ને તેમજ આખું ગુજરાત અત્યારે હડતાલ પર, અચોક્કસ હડતાલ પર છે.
ક્યાં સુધી આ હડતાલ રહેશે તમારી?
જ્યાં સુધી સરકાર અમારી માગણીઓ નહીં સ્વીકારે કે અમને બંધ બેસતું નહીં મેળવી આપે ત્યાં સુધી અમારી હડતાલ રહેશે. બીજી એક વાત કે અત્યારે નવી નિયમ પ્રમાણે અત્યારે અમારે લાઇસન્સ રિન્યૂ કરવા માટે અત્યાર સુધી 5,000 રૂપિયા જેવી ફી હતી, જે એનએસસી સરકારના બોન્ડ લેવાના, જે આ મહિનાથી 25,000 રૂપિયા જેવી રકમ કરી દીધી છે. દુકાનદારને તો આ એક જાતનો ત્રાસ જ છે કે 25,000 રૂપિયા એક સાથે કાઢે કઈ રીતે દુકાનદાર? 5,000 જેવી રકમ તો બરાબર છે, પણ 25,000 રૂપિયા એટલે ઘણા કહેવાય રકમમાં. અને બીજું કે જે હંગામી દુકાન અત્યારે ચલાવે છે, એકમાં જે દુકાન જોઈન્ટ હોય તો સરકારશ્રી કામ બે દુકાનનું કરાવે છે અને કમિશન એક જ દુકાનનું મેળવી આપે છે. એટલે આવા ઘણા ઘણા પ્રશ્નો એવા છે જે આ મોંઘવારીમાં અમને પરવડે એમ નથી. અમારે પણ ઘર પરિવાર સાચવવાનો, ચલાવવાનો છે.
શું નામ તમારું?
જીગર શાહ, જૂના બજાર એફપીએસ.